હેલો પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? હું તમારો પોતાનો દોસ્ત તમારા માટે સારી એવી ભેંસો લઈને આવ્યો છું અને જેથી કરીને ચેનલ પર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયોમાં ભેંસ જોઈ રહ્યા છો તે ખૂબ સારી ભેંસ છે. સાત આઠ લીટર દૂધ આપે છે. બંને નસલની ભેંસ કહેવાય તો એ છે. પતર ખાલી તાજી વ્યાયેલી છે. જો કોઈ ભાઈને લેવી હોય તો ભાઈનો નંબર લાસ્ટમાં આપેલો છે, તે નંબર પર કોન્ટેક્ટ કરો. ભાઈને બે ભેંસો વેચવાની છે, બે બે વીડિયો આપેલ છે. આ ભેંસ પણ આપવાની છે, ખૂબ જ સારી ભેંસ છે. આ પણ તાજી વ્યાયેલી ભેંસ છે. જો કોઈ ભાઈને લેવી હોય તો મોબાઈલ નંબર લાસ્ટમાં તમને મળી જશે, તે મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરવો. ભાઈને એક ચારે ભેંસ એક સાથે આપવાની છે. ભાઈનો મોબાઈલ નંબર તમને લાસ્ટમાં મળી જશે. ખૂબ સારી ભેંસો છે, વિડીયોમાં જોઈ રહ્યા છો. બે બે વેતરની ભેંસ છે. ચારથી પાંચ લીટર દૂધ, દિવસનું આઠ લીટર દૂધ છે ભેંસ પાસે. આ બીજી ભેંસ છે, વિડીયોમાં જોઈ રહ્યા છો તમે. રાખ ખડન ક્વોલિટી ખૂબ જ સારી છે. નંબર તમને લાસ્ટમાં મળી જશે. અહીંયા એક જ ભાઈને બધી ભેંસો વેચવાની છે, બે બીજા ભાઈને વેચવાની છે, તેમનો મોબાઈલ નંબર પહેલાં મળી જશે. ખૂબ સારી ભેંસ છે, ત્યાં શિંગડા જાફરાબાદી ભેંસ. અમારી ચેનલ પર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજે. જો કોઈ ભાઈને લેવી હોય તો આ ભેંસની કિંમત ભાઈએ એક લાખ રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. અડન ક્વોલિટી પણ ખૂબ જ સારી છે, એકદમ સરખો અને ઓછો ચારે ચાર ફૂલ ગેરંટી સાથે ભાઈને આપવાની છે. જો કોઈ ભાઈને લેવી હોય તો કોન્ટેક્ટ કરો, તેમનો મોબાઈલ નંબર લાસ્ટમાં મળી જશે તમને. એકદમ પ્યોર કહેવાય તો પ્યોર જાફરાબાદી, પથ્થર ખાલી ભેંસ, જેના કારણથી દૂધ પણ વધારે કરે. આ એની નીચે પાડી છે, વિડીયોમાં જોઈ રહ્યા છો.
ખૂબ જ સારી ભેંસ છે. આ બીજી ભેંસ છે. આ ભેંસ પણ ખૂબ જ સારી છે. તમે ક્વોલિટી જોઈ રહ્યા છો, એકદમ મસ્ત જાફરાબાદી બફેલો. ભાઈને ચાર ભેંસો વેચવાની છે. ખૂબ જ સારી ભેંસ છે. જો કોઈ ભાઈને લેવી હોય તો આ ભેંસની કિંમત ભાઈએ એક લાખ દસ હજાર રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કારણ કે ભેંસ તમે વિડીયોમાં જોઈ રહ્યો છો, ભેંસની કિંમત હાલ તો આસમાને છે. પશુપાલક મિત્રો, ચેનલ પર ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ એની નીચે પાડી.